અલા ચાર.
હવે અપાડી તો કેટલા વાગ્યા છે હાલ?
કેટલા વાગ્યા?
તો
ટાઈમ ટાઈમ તો 10:30 વાગ્યા.
10:30 વાગે છે.
વાંધો નહીં, હેડો તો આપણે જે તમે બધા બીવાશો જ નહીં કે?
ના,
ના ના, બીક તો નહીં લાગે
હે
પીવા તો નહીં.
પછી.
ના, પછી બાબરો ભૂત આવે છે શમશાનમાં, તો માથા વગરનો આવશે, બોઢા વગર નહીં આવશે,
એ તો જે આવે એ તો જોઈ જાય. ના ના, જે આવે એ તો બધું આવશે.
ચાલશે હવે.
ચાલશે.
ચાલશે.
એટલે બીવાતા નહીં.
તમે હંગાત છો ને અમન છે ને બીક પછી.
પીવાની.
ના બાબા, ભાઈ હું ચોકી ચાર ચોકી બાર ઉડ્યા તો આમ તો મરી ગયા.
હા, એ તો તમે તો હંગાત છો.
હેડો આપણે દોઢ તો લ્યો માથાનો.
દોડતો લો હેડો.
લેવડો.
જો તારે આપણે શું વાત, દોઢની વાત હતી.
હા,
આપણે માન પૂછે માનો દોઢ લે.
આ બધું શું છે? કેમ હલો ગરમમાં
હા, આવો આવો.
આવો.
આવ્યો છું?
આજ કાળી ચૌદસ છે કે
હા, અમારે
ના
એટલે સાધવા જવું છે ભૂત.
તો મારે આવું છે, હેડો.
તો આપણે
બેહો બેહો તારા. એ આ વેણ છે હો. એ આ દોઢ છે માનો લ્યો, બરોબર.
છે.
હા
છે.
એ
એટલે આપણે જ અને બેહ તમારે કોઈએ વાણમાંથી બહાર ન નીકળવું, અને જો બહાર નિહાળશો તો બાબરો ભૂત છોડશે નહીં આજ. એટલે વર રાખજો ખૂબ હો.
હો,
અંગાત તો આવો છો પણ બીવાતા નહીં.
હા,
ઘૂઘરાય બોલશી, ચકલીઓ બોલશી, ભૂંડરાય બોલશી, વાદેનોય બોલશી, સુડવેલોય બોલશી, બધુંય બોલશી, પણ કોઈએ હલવું નહીં.
કાળા કૂતરે આવશે. નહીં
અને ભૂત જ્યારે હાજર થાય એટલે કોઈને ઉડી હેડવું નહીં, ચોકીની બહાર
નહીં.
બોલ મત નહીં કરવાનું.
નિહાળવું નહીં. હડો તાર આપણે હવે
વે હેડો, નકર મરી જાઓ પાછા.
એ
હે માં,
ચલો,
કોઈને બીવું નહીં હો.
હા,
હવે
બીવાતા નહીં હો,
કોઈ બીવાતા નહીં હો.
ના કે બીવાશો
વિવાહની
બીવાતા નહીં.
તો મેળ નહીં આવે હો.
ઓવે
ભૂત આપણા પાસે આવશે.
ના કે મારા બેટા હે ને પૂરા કઈ નોખશી ભૂત ફાસો.
આવું આ મનુ
ઓવે એટલે આ તો પેલા ઘોડી હે ને ઘણી કાળજી રાખવી પડે.
મનુ ભૂ આપણે સાધવા છે.
એવું હોય?
તો
અમે તો પહેલી વખત મનુ ભુવા તમારા હંગાથે અડ્યા સાધવા.
અને જો આ તો બહાર નીકળે ને તો હાથે કાપી નાખી.
આ જો અને હવે એ ખોર મળો, આ તો 1 વાગ્યો હે અને હવે શમશાન આપવા શું આગળ. હા, એટલે
હા,
ને જોઈ જોઈને હેડજો.
અને અહીંયા પાછા બીજા રહ્યા છીએ હો.
એવું હોય?
સાધવા વાળા.
બીજા ભુવા થતા
હા
અને કોઈ કુંડાળામાંથી હાથ બહાર ના કાઢતા ને કાપી નાખશે પાછું.
હા, હવે શમશાન આવી ગયું, શાંતિ રાખો.
કોઈ બોલો મત.
સાંભળો, આજ તો બાબરો ભૂત આવશે
હા ભુવાજી.
હા,
માથા વગરનો.
માથા વગર ને
ના હોય સાધુ.
એટલે હવે હું તો પછી એવું અને એ તો ચેવું ચેવું થાશે,
આવું. હા હા,
હા,
એટલે વર રાખવાની ઘણી હો.
સારું.
ભુવાજી, ભુવાજી, મન તો લાગે બીક ઘેર.
ઓવે અલ્યા હું પકડી રાખજો ને, ઉડી ના હેડે મારા બધા.
હું જાઉં છું. લાગે છે.
લે પકડો પકડો.
એટલે વિભુ પકડો પકડો પેલા.
હાથમાં ના જાઓ
એટલે હાથમાં તો ના બહાર આવી ગયો.
હાથમાં તો ના જા જયભા.
ના કે આજ તો એમ તો ઉડરાવો.
મનુ ભાન કરજો હેડો.
મનુ ભાઈ કહી દીધું ને કે ઉડરાવો આજ તો ભૂત.
હા, ઓવે
કેવું કીધું કે બાબરી ભૂત આવશે.
ઈ તો લે માઈક આંગળી નીકળી, માઈક આંગળી
ઓવે તારે
હા, ઉડી હેડ્યું, બીવાઈ ગયું.
બીવન જતું રહ્યું. મનુ ભંગ કહીએ
એટલે નાય કેતા શું લેવા હતા છી ના ભૂબા
તારી.
બીવો છે લ્યા.
તારી
એટલે હું શું છેલ્લે જો
અરે મનુ ભાઈ તો
અલ્યા
ઉડી
જતો રહ્યો.
ભુવાજી તો ઉડી હેડે
હેડ્યો
ના હોય
બીવાનો.
હા, એ તો બીવન જતો રહ્યો.
હાસી વાત છે.
એમ?
અમે તો ના બીવો.
ઓવે અમે ના બીવા, તમે હેડો.
હા તો બરાબર. હા હેડો હેડો હેડો, તમારી ખબર છે, હેડો.
પેલે તો શું કહેતો તો, અમે ભૂતથી નહીં પીવાતા, અમે ઓમ કરન
તમે વાર કેવા હમણાં ઉડો છો ખબર?
તારી. અમી પેલું કર, ચેવડી ચેવડી
તેમ કરન.
અમે તમારા માતાનો અમારી માતાનો હાથ લઈને
વાતો કરે પાછા.
તારે
હેડ્યા હ સાધવા,
ના ના, હમણાં તમારી ખબર છે શમશાનમાં તમે
અને
હવે હાડો,
કેટલી ટક્કર ચાલો હો.
તમારો હાથ લઈને હેડ્યા હ સાધવા.
આ તો બેહી જ રહેવું, જમ થાવું એમ થાય.
જો વાત તમે એ વાર ઉડો છો કે નહીં ઉડતા હમણાં શમશાનમાં?
આ તો ફોડા
હેડો
અમે એવા નહીં, જે ઉડી હેડે એવા
હાલવા હી પણ ઉડવું નહીં.
હે.
નહીં અમે.
હવ આ તો બાબરે ભૂતને ફોડા હાલવા પણ ઉડવું નહીં.
હા તો બરોબર, હેડો. તો આજ હમણે જો આપણે શમશાનમાં આવી ગયા હવે,
હા
બરોબર ભુવાજી?
બરોબર.
હા,
હવે આપણે સારી જગ્યા ગોતો એટલે પછી બે આપણે આ જગ્યા સારી છે.
ગોતો.
હા, હારી જગ્યા હારી
હારી હારી છે નહીં,
હા હોય
છે.
આ
બેહો,
આ જગ્યા સારી છે.
હારી છે.
ઓએ
હોય બેહા આપડી.
બરોબર હોય બેહો.
ઓય બેહો.
અને અથણા લાવો હારા ગોચીને હેડો.
ત્યાં ઘણા ગોતો, હાડો ગોતવા હાડજી. ત્યાં ઘણા ગોતો.
આ ચરકુનની
અને ઘરે હું કે અમે નહીં બીવા નહીં બીવા એમ કેતો હતો ઘરે. આપણે મનુભાઈ ઘેર મળવા જાય એટલે એમ કેતો હતો.
એવા એવા માણસ હે ને આપણે ન જોવરા, જેમ કે મરી બરી જોઈ તો ઉપાધિ આપણે નહીં
હા, લાવો એટલે તારી. આ તો મનુભા અમન શી ખબર, આ
અને અમે તો જાણા જાણા, અમે તો મીઢીન ઉડી આડી ચો જાવું.
વરાજ થઈ જાય. એટલે હારા જ માણસો જોવી, આમાં બીવાય એ ના ચાલે.
બીવાય મેળ
ના ચાલે, ગતું
કેમ કે
ના પડે ને પણ.
ના ચાલે.
આ તો કાળી ચૌદે છે, આજ બધું નિવેદ આલવાનું હે.
તારી સાચી વાત છે, સાચી વાત.
હા સાચી વાત.
કુવાડો કેમ આટલો બધો થાય છે?
એ તો હળક છે.
હવે જુઓ, કોઈ બોલતા નહીં.
હા હા
હું હવે શમશાન જગાડું એટલે ભૂત હાજર થશે, એટલે તમે બીવાતા નહીં કોઈ હો.
હા હા,
હા હા.
હારું હેડો.
હોવે સ્મશાન શમશાન લાગે ભૂત નાચે શેતાન, હમારા બુલા ના આવે તો ફિરે શંકર મહાદેવ કી આન હાજર હો.
એ મનુ બુઆ આવ્યો.
જુઓ, હું તમને કીધું તું ને, આવી ગયો ને હે.
મને ભાઈ. હા, આ તો જેવું હે, મને તો બીક લાગે.
હવે જુઓ શાંતિ સર બેહો, આ કોઈ કરશી નહીં.
હા હા
આ ચોકીથી બહાર જાશો ને તો કોક કરશી તમને, એટલે તમારે આ ચોકી છોડીને બહાર નહીં જવાનું.
હા, એવું. હા,
એ તારે શું જોવે?
મારો ગોજો
ઓહ ગોશ જોવે. ગોશ આલ્યો તો પછી જતું રે એમ. અને તારે શું જોવે?
મારે ભજીયા જોવે છે.
ઓ તારી ભજીયો. અને તારે શું જોવે?
જલાબી.
ઓ જલેબી. ભાઈ લાવો.
મને ભૂખ લાગી છે.
લે તારું ગોશ, અમારો ટોપો કરે તું, અમન નડગત તો નહીં કરે ને? હા, અને તું હે
તમારે બધા કામ કર્યો.
એમ ને? હા, તો એવું વચન તો આલવું પડશે ને. હે, વચન આલશો ને? જરૂર.
હા જરૂર.
હા, નક પછી છેતરી ન જાતો હો. હા હા, વાંધો નહીં. લ્યો, અત્યારે તમને તમારી વસ્તુ મળી. હવે એટલે હું એક જોરાવર ચોકી મારું છું.
હા,
ઓમ નમો નારાયણ વિશ્વભરાય ઇન્દ્રજાળ કર્તુકાને દર્શિત કરું, સિદ્ધ કરું, સ્વાહા.
મને કોને યાદ કર્યો? હું એને જીવતો ને છોડું.
આયો આયો આયો.
આયુ આયુ, મને બીક લાગે,
હા, કોઈ નહીં થાય. જુઓ, હબળો, એ તો હાલ હલો કરી જશે. આપણે આ ચોકી મારેલી છે ને, આ ચોકીના મહિના આઈ કે હોય એટલે આ બાબરો છે
એવું
હા
છેલ્લો શમશાનનો રાજા, એટલે આ બાબરો ભૂત છે.
મને બીક લાગે છે,
તારે હું તમને કીધો નતો, મેં કીધું તમારી શમશાનમાં કબર છે, બરોબર? એટલે તમારે કોઈને બિહાર નહીં, આ ચોકીની બહાર ના નેહરતા, બરોબર?
મને બીક લાગે, મારે ઘેર જવું હોય,
બેહો લે, કડીક બેહો, સુખ શાંતિ બેહો.
હા હા,
એ તો
મને બીક લાગે,
બસ ઈ તો બેહો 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 બેહો, કોઈ હલાવ મત, બેહો.
મનુ ભુવા છે આપણે.
એ બેહી જા, બેહી જા, ચોપ બેહી જા. હા
મને ખાવા આલો, મારું ભોજન આલો,
હા, આપીએ આપી હો, બે
મને ખાવા આલો.
બધું આપીએ. પેલો અમન વચન આપ કે તું અમારું ટોપું કરીએ એમ જરૂર, અને અમે તારું ભોજન આલશે પછી તું લઈને જતો રહી એમ.
બધું કામ કર્યું જરૂર.
અને અમે ગમે ત્યાં જરૂર પડે અમારે તારી, તું અમારું ટોપું કરવા આવી એમ.
લાગે છે બીક. આવ તરત આયો.
હા, તો બરોબર.
મને મારું ભોજન આલો,
આયુ.
બીઓમાં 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 બીઓમાં.
બીક લાગે, આ તો કેવું છે?
હા, બરોબર,
બીક લાગે, ભોળા લાગે છે.
શાંતિ રાખો, એ તો હાલે કરશે એવું.
હા,
મને મારું ભોજન આલો.
જો આપણે હવે અમે તને તારું ભોજન આલે છે, પછી તું જતો રહેજો. હો ભાઈ, લાવો આપણે ભોજન લાવો તગારામાં.
અલ્યા ઉતાળમાં
મનુ બુઆ તો ઘેર મેલીને આયા.
એ તો ઘેર પડી ગયું.
ઘેર ભૂલી ગયા.
અલ્યા એ
અમને તો બીક લાગે, મારે ઘેર જવું હે.
ભૂત છે, આ તો બાબરો ભૂત છે.
હા, ઉતાળમાં ઉતાળમાં ભૂલી
અને આપણે એને ભોજન નહીં આલે તો આપણે ત્રણ ચાર એક જ નહીં છોડે આર્યો.
તો હવે શું કરશે?
પણ અમે આ નરકમાં નરકમાં ભૂલી ગયા બધું.
મનુ કા મનુ ભુવા ઓનો કોઈ ઉપાય ખરો?
ઉપાય છે હવે મારે ઓની કેડીઓ કાપીને આલવી પડશે, પણ મારે જ વખો.
હા,
તારે આ તો મારો તો ઘણો વહમો છે, કેડીઓ કાપીને આલવી પડશે.
આપણે કાઠું કર્યું એ.
કાઠું છે જ મારો બેટો. આજ તો હલવાના હાથ પડી તો ભુવા અમી તો મારો બેટું કાઠું કર્યું છે.
હા, સાચી વાત.
હવે હું માતાને દોઢ લઉં, પછી હું કેડીઓ કાપીને આલું, બરોબર?
હા
મને બુઆ બીક લેજો, મને બીક લાગે બહુ.
હા, ભાવ એટલા ઘડીક બેહો ને તમે.
કેડીઓ કાપીને આલો પછી એને ભોજન મળશે તો જતો રહે.
હા,
આપણે દોઢ લ્યો એટલે પછી હવે પેલું કરો. હા, હવે આટલું વેણ હા હા બરોબર, હા
થઈ ગયું.
બીક લાગે મને તો, પણ
બરોબર. હા હા, આ મારી બેટી કેડીઓ કાપવી પડશે હવે. હા, હાલો તારું ભોજન હો. લે તારું ભોજન, લે હવે તારું મળી ગયું તને. હે લો તાર હવે તમે જતારો હડો તારે.
મને બુઆ હારી વખત બીવરાવા નહીં આવે.
હા,
ના હવે, ના આવે, તમે તાર જતારો હવે.
અને ઊંઝા છે ઘેર આવશે તો
આમ ઘેર આવશે તો કે મારે ભૂખ લાગી ખાવા આલે તો આમ વિડીયો માગશે તો અમે ચોરી લઈને આલા રાતના.
ના આવે હવે કોઈ ચીજ ના આવે હવે, ના આવે હો, ના માગે હવે. ભાઈ હવે શાંતિ, તારું મળી ગયું તાર. જો તાર હવે તમે જતારો હડો.
મને બીક લાગે. મને ભુવા કા જતું રહ્યું.
લો આવો હવે જતું રહ્યું.
એ તો જતો રહ્યો. હા
હા
અને જો હવે હું તમને એક વાત કહું
હા, બોલો.
હા,
કે હવે આજના શીશા અમારા
હા,
કોઈ જિંદગી નહીં આવે,
હંગાત આવતા નહીં
હવે કજી ના આવો.
ના આવે જિંદગી.
અને કોઈ ભુવા હંગાત આવી જતા નહીં. ચમ કે આ ભૂત પલિત આ બધું કોઈ હોતું નહીં, બરોબર?
હા હા
આ તો એક મનોરંજન વિડીયો છે અને સારો લાગે તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
હા,
આવી ખોટી અંધશ્રદ્ધામાં કોઈએ પડવું નહીં, આવું કશું જ હોતું નથી. બોલો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હા, મારું પોંથો પાટણ, હા.